નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RK એજ્યુકેશન ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 8 ભાગ 5 સ્વ અધ્યયન પોથીમાં વિષય ગુજરાતી પાઠ નંબર 13 શરૂઆત કરીએ વિશે જોઈશું. એ પહેલાં આપ જો આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચલો, પ્રશ્ન નંબર 1. આ કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ છે. આવા અન્ય પદ્ય સાહિત્ય પ્રકારોના નામ તમારા શિક્ષકની મદદથી લખો. તો મેં અહીં સાહિત્ય પ્રકારોના નામ લખેલા છે. એક છે ભજન, ગીત, દુહા મુક્તક હાઈકુ, ઉર્મિકાવ્ય, કાવ્ય, કવિતા, આખ્યાન અને સોનેટ. પ્રશ્ન નંબર 2. શિક્ષકની મદદથી મોબાઈલ ફોન કે કોમ્પ્યુટરની મદદથી નીચેની વેબસાઇટનો ઉપયોગ કરી ગઝલ વાંચો અને તમને પસંદ ગઝલનું લેખન કરો. તો આ વેબસાઇટના નામ આપણને આપ્યા છે, તેના આધારે મેં એક ગઝલ અહીં લખેલી છે. તું જરાક જોતો અલી, આ સાવ નવા નક્કોર કંચવે પડી ગઈ કરચલી. ઘસી ઘસીને ચાંદો આઠે અંગ આજ હું નાઈ, વડલા હેઠે ડીલ લૂછતા બની ગઈ વડવાઈ. હું હવા વગર હલબલી, ખરબચડા ધબકારે ધક ધક છાતલડી છોલાઈ. શરમ સમેટી પાલવડે હું પાંપણમાં સંતાઈ, હું મટી ગઈ મખમલી. કમળ કટોરી લઈને અમથી સરવરીએ રોકાઈ, પરપોટો પરપોટો રમતા પરવાળે મોવાઈ, હું તળિયામાં છલબલી. વિનોદ જોશી. પ્રશ્ન નંબર 3. કાવ્યના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, ગઝલ વિશે તમે શું જાણો છો? તો જવાબ છે, ગઝલ એ ફારસી સાહિત્યનો કાવ્ય પ્રકાર છે. ગઝલમાં અનેક શેર હોય છે. દરેક શેરમાં બે પંક્તિ હોય છે. 2. નવી શરૂઆત બાબતે કવિ શું કહે છે? તો કવિ દુઃખોથી હારવાને બદલે ખુશીથી નવી શરૂઆત કરવાનું કહે છે. 3. પોતાની જાત બદલવા વિશે કવિ શું કહે છે? તો કવિ પોતાની બાહ્ય સુંદરતાની સાથે તેના શરીરની આંતરિક સુંદરતાને પણ સુંદર બનાવવાનું કહે છે. આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે તેને સવાયું કરીને એની સોગાત આપવા માગે છે.
પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દોના અર્થ લખો અને આપેલા વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો. તો સમાનાર્થી શબ્દ છે 1, વખત એટલે સમય. સાચા ભાઈબંધની ઓળખ ખરા વખતે થાય. એમાં એક વાક્ય આપણે વખતનું બનાવીશું તો બીજું આપણે સમયનું બનાવીશું. તો સાચા સગાની ઓળખ ખરા સમયે થાય. બીજું, જાત એટલે પંડ. તો જાત ઉપરથી આપણે વાક્ય બનાવીશું. આપણી જાતને કોઈની મદદ માટે તૈયાર કરીએ. પંડ પરથી બનાવીશું. આપણા પંડને કોઈની મદદ માટે તૈયાર કરીએ. 3, સોગાત એટલે ભેટ. એકલવ્યે ગુરુને દક્ષિણામાં અમૂલ્ય સોગાત આપી. તો એકલવ્યે ગુરુને દક્ષિણામાં અમૂલ્ય ભેટ આપી. 4, માત એટલે હારેલું અથવા તો હાર. તો સિદ્ધરાજ જયસિંહે શત્રુને માત આપી અને સિદ્ધરાજ જયસિંહે શત્રુને હાર આપી. પ્રશ્ન નંબર 5, નીચે લંબગોળમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે, તે શબ્દોની યોગ્ય જોડ બનાવીને લખો. તો આપણને આ લંબગોળમાં જોઈ શકો છો, એમાં કેટલાક સમાનાર્થી શબ્દો છે તો કેટલાકના વિરુદ્ધાર્થી શબ્દો છે. તો આપણે એને અલગ અલગ કરીને નીચેની જગ્યામાં લખીશું. સૌપ્રથમ આપણે જોઈશું સમાનાર્થી શબ્દો. તો દુનિયા એટલે જગત. વિદ્યાર્થી મિત્રો, બીજા ઘણા બધા અર્થ દુનિયાના થાય છે, શું તમને ખબર છે? દુનિયા એટલે જગત, વિશ્વ. 2, મિત્ર એટલે દોસ્ત, વખત એટલે સમય. વિરુદ્ધાર્થી શબ્દો ખુશ, એનો વિરુદ્ધાર્થી થશે નાખુશ. અંદર તો બહાર, આરંભ તો અંત, દુઃખ તો સુખ. પ્રશ્ન નંબર 6, નીચેની કહેવતનો અર્થ સમજાવો. હિંમતે મર્દા તો મદદે ખુદા. આને આપણે આ પંક્તિને આપણે સમજાવીશું. તો ભય કે બીકથી જેટલા ભાગીએ એટલો જ ભય પાછળ આવે છે. એકવાર નીડર બની સામનો કરી લઈએ તો ખરેખર જાતે જ ભય કે બીક ભાગી જાય છે. તેથી કોઈપણ કાર્ય કરતી વખતે હિંમત રાખવાથી કાર્ય પૂર્ણ થાય છે. આપણે જો હિંમત દાખવીએ તો ભગવાન પણ આપણી મદદ કરવા આવે છે. પ્રશ્ન નંબર 7, નીચે મુજબનો ભાવાર્થ દર્શાવતી કાવ્ય પંક્તિઓ લખો. તો આપણે પહેલું જોઈશું, દરેક વખતે દુઃખ જોઈ શું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ. તો આપણી પાઠ્યપુસ્તકમાં જે પંક્તિ આપી છે એ આપણે અહીં લખવાની છે. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ.
2. આપણે જેવા બહારથી સુંદર દેખાઈએ છીએ એવા અંદરથી પણ સુંદર બનીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. પ્રશ્ન નંબર 8, શબ્દકોશના ક્રમમાં કયું જોડકું સાચું છે? તો 1, આપણને પહેલું છે એમાં શબ્દકોશનો ક્રમ આપેલો છે, બીજું વાક્ય છે એમાં શબ્દકોશનો ક્રમ આપ્યો છે અને 3 નંબરમાં પણ શબ્દકોશનો ક્રમ આપેલો છે. એમાં જે 3 નંબર છે એ શબ્દકોશનો ક્રમ સાચો છે, તો એની સામે આપણે સાચાની નિશાની કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ પાઠ પણ આપણો સમાપ્ત કરીએ છીએ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર પણ કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.